Sbi બેંકનો કેશ મેનેજર બે વર્ષ સુધી કરોડો રૂપિયાનું ગોલમાલ કરતો રહ્યો, પણ કોઈને ખબર ન પડી અને જ્યારે ઘટસ્ફોટ થયો ત્યાં સુધીમાં આ મેનેજર ફરાર થઈ ગયો હતો. એક સામાન્ય માણસને ધંધો શરૂ કરવા માટે પચાસ હજારની લોન આપવા માટે ધરમના ધક્કા ખવડાવતા Sbi બેંક વાળાને બે વર્ષ સુધી ખબર ન પડી કે તેમની જ બેંકમાં બેસનાર તેમનો સાથી કર્મચારી બેંકને ચૂનો લગાડી રહ્યો છે. રાજપીપળાની સંતોષ ચાર રસ્તા પાસે આવેલી મુખ્ય Sbi બ્રાન્ચમાં વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર પચીસ સુધી કેશ મેનેજર તરીકે ફરજ બજાવતા અને હાલમાં છોટાઉદેપુરના નસવાડી બ્રાન્ચમાં બદલી પામેલા બંગાબોય દેવદાસ ચક્રવર્તી સામે રાજપીપળા એસબીઆઈના બ્રાન્ચ મેનેજર વિશાલ સોની દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ બેંક મેનેજરને એસબીઆઈના વોટ્સઅપ ગ્રુપમાં આવેલા મેસેજથી જાણ થઈ હતી કે સંતોષ ચાર રસ્તા પાસે આવેલી Sbi શાખાના એટીએમમાં કેશ નથી. આ બાબતે હાલના કેશ ઓફિસરે તપાસ કરતા એટીએમમાં ચાર લાખ આડત્રીસ હજાર રૂપિયા મળી આવ્યા હતા, જ્યારે સિસ્ટમમાં ત્રેવીસ લાખ રૂપિયા કરતા વધુ રકમ બતાવી રહી હતી. આ જ રીતે જે અન્ય બે એટીએમ હતા તેમાં પણ સિસ્ટમમાં બતાવતા રૂપિયા કરતા ખરેખર ઓછા રૂપિયા નીકળ્યા હતા. ત્યારે નસવાડી ખાતે બદલી પામેલા બંગાબોય ચક્રવર્તીને ફોન કરીને પૂછવામાં આવતા તેણે કહ્યું કે સિસ્ટમમાં કોઈ ખામી સર્જાઈ હશે. ત્યારે બે એટીએમ પૈકી એક એટીએમમાં છવ્વીસો રૂપિયા અને બીજા એટીએમમાં સાડત્રીસો રૂપિયા નીકળ્યા હતા, જ્યારે સિસ્ટમમાં એક એટીએમમાં ઓગણચાલીસ લાખ રૂપિયા અને બીજા એટીએમમાં એકાવન લાખ રૂપિયા બતાવી રહ્યા હતા. આથી રાજપીપળા Sbi હસ્તકના તમામ એટીએમ ચેક કરતા કુલ એક કરોડ ત્રાણું લાખ રૂપિયા કરતા વધુની ઘટ આવી હતી. ત્યારે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા દેવદાસ ચક્રવર્તી મોબાઈલ સ્વિચ ઓફ કરી ફરાર થઈ ગયો છે. હવે પોલીસ ફરાર થયેલા એસબીઆઈના કેશ મેનેજરને શોધવા માટે કામે લાગી છે. રાજપીપળાના ઇતિહાસમાં પ્રથમવાર કોઈ બેંક કર્મચારીએ આટલી મોટી રકમની ઉચાપત કરી હોય તેવી પ્રથમ ઘટના છે. ત્યારે આ મુદ્દે અમે નર્મદા જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક સાથે વાત કરી છે. શું કહી રહ્યા છો, સાંભળી લો તેમના શબ્દોમાં.
ગત તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં આપણે રાજપીપળાની જે StateBankOfIndiaના બ્રાન્ચ મેનેજર છે એ વિશાલ કુમાર સોની, એમના દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવેલી છે કે સ્ટેટ બેંકના રાજપીપળા ખાતેના બે એટીએમ અને બે CashDepositMachin, એમાં જે સિસ્ટમની અંદરના નાણાં છે એ તથા એટીએમની અંદરની રિયલ કેશ, આ બાબતે જે એક મિસમેચ હતું એ બાબતે વેરીફાઈ કરતા કુલ ચાર મશીનોમાંથી એક કરોડ ત્રાણું લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયાની ઓનલાઈન રકમ તથા ફિઝિકલ રકમમાં ફેરફાર જોવા મળેલો છે. આથી એમના દ્વારા એમના અગાઉના જે કેશ મેનેજર છે બાંગમોય દેવદાસ ચક્રવર્તી, એમના વિરુદ્ધ રાજ્ય સેવક હોવાનું જાણવા છતાં વિશ્વાસઘાત કરી અને એસબીઆઈની ઓનલાઈન સિસ્ટમમાં ખોટા રેકોર્ડ ઊભા કરી અને ફ્રોડ કરવાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેના અનુસંધાને રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો સોળ ચાર, ત્રણસો સોળ પાંચ અને ત્રણસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કેસમાં ગુનાના કામે જે આરોપી છે એમનો આરોપ પુરવાર થતાં એમને મહત્તમ આજીવન કેદ સુધીની સજાની બીએનએસની જોગવાઈઓ મુજબ, હાલ જે આરોપી છે એમના જોડે અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ એ એના બાબતે તપાસ ચાલી રહી છે. જો અન્ય કોઈની સંડોવણી આમાં જોવા મળે છે તો એમના સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આરોપીને પકડવા માટે રાજપીપળા પોલીસ સ્ટેશનની ટીમ બનાવી અને હાલ તપાસ ચાલુ કરી દેવામાં આવી છે.